નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 ડિસેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા રેકોર્ડ બ્રેક ભાવ 5180 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ગઈકાલ કરતાં 200 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજાર વધઘટ સાથે 5000 આસપાસ નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4100થી 4551 રૂપિયા, હળવદ 4100થી 4541 રૂપિયા, મોરબી 4060થી 4450 રૂપિયા, પાટડી 4205થી 4451 રૂપિયા, બોટાદ 4100થી 4500 રૂપિયા, જસદણ 3750થી 4511 રૂપિયા, ગોંડલ 3551થી 4571 રૂપિયા, વાંકાનેર 4100થી 4460 રૂપિયા, જેતપુર 3800થી 4500 રૂપિયા, ઊંઝા 4011થી 5180 રૂપિયા, થરાદ 3651થી 4550 રૂપિયા, પાટણ 3500થી 4500 રૂપિયા, હારીજ 4300થી 4640 રૂપિયા, થરા 4230થી 4450 રૂપિયા, નેનાવા 3800થી 4650 રૂપિયા, વારાહી 3600થી 4600 રૂપિયા, દિયોદર 4000થી 4470 રૂપિયા, રાધનપુર 2960થી 4550 રૂપિયા, ધારી 4221થી 4351 રૂપિયા, અંજાર 4360થી 4440 રૂપિયા, માંડલ 3900થી 4411 રૂપિયા, જામનગર 4000થી 4600 રૂપિયા, વિરમગામ 4035થી 4345 રૂપિયા, પોરબંદર 4025થી 4350 રૂપિયા, અમરેલી 3500થી 4630 રૂપિયા, ધ્રાંગધ્રા 4100થી 4422 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4410 રૂપિયા, બાબરા 4010થી 4480 રૂપિયા, સમી 4100થી 4400 રૂપિયા, ધાનેરા 3930થી 4250 રૂપિયા, લાખાણી 3725થી 3900 રૂપિયા, જુનાગઢ 4000થી 4440 રૂપિયા, કાલાવડ 4000થી 4345 રૂપિયા, પાઠાવાડા 4000થી 4000 રૂપિયા, સાણંદ 4160થી 4300 રૂપિયા, જામજોધપુર 3900થી 4481 રૂપિયા, વાવ 3700થી 4516 રૂપિયા, ઉપલેટા 4200થી 4265 રૂપિયા, મહુવા 4260થી 4261 રૂપિયા, ભેસાણ 3051થી 4500 રૂપિયા, દશાડા પાટડી 4200થી 4432 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4575 રૂપિયા.